ભારત ડિજિટલ બનવાની દિશામાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. હવે લોકો પાસે દાનપેટીમાં નકદી નાખવા માટે પણ રોકડ રકમ નથી હોતી. લોકોને અભિષેક માટે બુકિંગ કરવું, દાન કરવું અને મંદિરે આપવામાં આવતી તમામ સેવાઓ સરળ અને સુલભ રીતે પ્રાપ્ત થવી જોઈએ એવી અપેક્ષા હોય છે. આ પડકારોનો સામનો કરવા માટે ઘણા મંદિરોએ TempleKiosk નામના એક નવીન ઉપાયને અપનાવ્યો છે, જે સરળ હોવાની સાથે ખૂબ જ અસરકારક છે અને જેનાથી ભક્તો અને મંદિર ટ્રસ્ટ બંને વધુ કાર્યક્ષમ બની શકે છે. ટેમ્પલ કિયોસ્કમાં QR code, ટેબલેટમાં પહેલેથી ઇન્સ્ટોલ કરેલું સરળ ઉપયોગી એપ્લિકેશન અને વેબ આધારિત એડમિન પેનલ સામેલ છે. આવો જોઈએ કે આ સિસ્ટમ કેવી રીતે ભક્તો સુધી મંદિર સેવાઓ પહોંચાડવામાં મદદરૂપ બને છે. ભક્તો માટે: જ્યારે કોઈ ભક્ત QR code scan કરે છે, ત્યારે તેમના મોબાઈલ પર તરત જ મંદિરના લાઈવ દર્શન, મંદિરનો ઇતિહાસ, આરતીનો ઓડિયો અને મંદિરની તમામ સેવાઓ દેખાય છે. ઉદાહરણ રૂપે અભિષેક, દાન, પ્રસાદ કૂપન વગેરે. દાન બટન પર સરળ ક્લિક કરીને તેઓ સંબંધિત સેવાઓ માટે પેમેન્ટ કરી શકે છે. તેમને WhatsApp પર તાત્કાલિક રસીદ પ્રાપ્ત થાય છે, જેના કારણે સરળતા અને વિશ્વાસ વધે છે. QR કોડની લવચીકતા: QR કોડને સ્મૃતિચિહ્નો પર લગાડી શકાય છે, મંદિરની સામગ્રી પર પ્રિન્ટ કરી શકાય છે અથવા બેનર પર દેખાડી શકાય છે, જેના કારણે તે વિવિધ કાર્યક્રમો માટે ઉપયોગી બને છે. મંદિરના કર્મચારીઓ માટે: પહેલેથી ઇન્સ્ટોલ કરાયેલ એપ્લિકેશન ધરાવતા ટેબ્લેટ મારફતે કર્મચારીઓ રોકડ રકમ વિના કે બેંક દ્વારા જારી કરાયેલા QR કોડથી તમામ સેવાઓ ઓફર કરી શકે છે. ભક્તોને WhatsApp પર રસીદ મળે છે અથવા તે બ્લૂટૂથ કે વાઈફાઈ પ્રિન્ટર મારફતે પ્રિન્ટ કરી શકાય છે. પ્રશાસકો માટે: વેબ આધારિત ડેશબોર્ડ દ્વારા મંદિર વ્યવસ્થાપન માટે QR code scan થયા પછી દેખાતી તમામ પ્રકારની પૂજા અને બીજી સેવાઓ દાખલ કરવી સરળ બને છે. ઉપરાંત, ડેશબોર્ડમાં એકાઉન્ટિંગ રિપોર્ટ્સ એક્સેલ અથવા PDF સ્વરૂપે સરળતાથી એક્સપોર્ટ કરવાની સુવિધા છે, જેથી મંદિરને નાણાકીય વ્યવસ્થાપન સરળ બને છે. પ્રશાસકોને લાઈવ દર્શન શરૂ કે બંધ કરવાનો વિકલ્પ પણ મળે છે. તો શું તમારું મંદિર આગળના સ્તર પર લઈ જવા માટે તૈયાર છે? ટેમ્પલ કિયોસ્કની કાર્યક્ષમતાનો અનુભવ કરવા માટે આજે જ અમારો સંપર્ક કરો. અમારી સમર્પિત ટીમ તમને શરૂઆત કરવામાં મદદ કરશે.